વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવનું દ્વિતીય પરીક્ષાનું અસાઇનમેન્ટનું સંપૂર્ણ સોલ્યુશન તમે EDUCATION IS EASY નામની એપ્લિકેશનમાંથી મેળવી શકશો, જે તમે પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરી શકો છો. ત્યારબાદ તમારે નામ અને નંબરથી રજિસ્ટર કરવાનું રહેશે, ધોરણ નવની બેચ સિલેક્ટ કરવાની રહેશે અને મેનુના ઓપ્શનમાંથી પેડ કોર્સના અંદર તમને ધોરણ નવનું વિજ્ઞાન અને સમાજનું સોલ્યુશન દેખાશે, ત્યાંથી તમે તે મેળવી શકશો. Welcome back વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં આપણે ધોરણ નવમાં વિષય સમાજમાં દ્વિતીય પરીક્ષા માટેનું અસાઇનમેન્ટમાં વિભાગ બીનું સંપૂર્ણ સોલ્યુશન કરાવીશું. સૌપ્રથમ આપણે વિભાગ બીમાં ચેપ્ટર નંબર એક જોઈએ. સૌથી પહેલો સવાલ, વેલેસ્લીએ સહાયકારી યોજના શા માટે અમલમાં મૂકી? જવાબ, ભારતમાં અંગ્રેજ કંપનીને સર્વોપરી બનાવવા અને અંગ્રેજ કંપનીની પ્રતિષ્ઠા પુનઃસ્થાપિત કરવા ગવર્નર જનરલ વેલેસ્લીએ સહાયકારી યોજના અમલમાં મૂકી. સવાલ નંબર બે જોઈએ, નિયામક ધારાની મુખ્ય જોગવાઈ શી હતી? જવાબ, બંગાળના ગવર્નરને ગવર્નર જનરલનું પદ આપવામાં આવ્યું. અંગ્રેજ કંપનીના વેપારી અને રાજકીય હિતો તેમજ પ્રવૃત્તિઓને ગવર્નર જનરલના સીધા અંકુશ નીચે મૂકવામાં આવ્યા. મુંબઈ અને ચેન્નાઈના ગવર્નરોને તથા તેમની કાઉન્સિલને ગવર્નર જનરલના સીધા અંકુશ નીચે મૂકવામાં આવ્યા. સવાલ નંબર ત્રણ, કારણ આપો ડેલહાઉસીએ ખાલસા નીતિ અમલમાં મૂકી. જવાબ, ડેલહાઉસી ઉગ્ર સામ્રાજ્યવાદી હતો. તે કોઈ પણ ભોગે સમગ્ર ભારતમાં કંપની સરકારના શાસનનો વિસ્તાર કરવા અને અંગ્રેજોની સાર્વભૌમ સત્તા સ્થાપવા ઈચ્છતો હતો. આ હેતુ સિદ્ધ કરવા માટે ડેલહાઉસીએ ખાલસા નીતિ અમલમાં મૂકી. નંબર ચાર, પ્લાસીનું યુદ્ધ ક્યારે અને કોની કોની વચ્ચે થયું, તેનું શું પરિણામ આવ્યું? પ્લાસીનું યુદ્ધ ઈસવીસન સત્તરસો ને સત્તાવનમાં બંગાળના નવાબ સિરાજુદ્દૌલા અને અંગ્રેજો વચ્ચે થયું. આ યુદ્ધમાં અંગ્રેજોની જીત થઈ હતી. નંબરનો સવાલ, યુરોપિયન પ્રજાને પૂર્વના દેશોમાંથી મળતી ચીજવસ્તુઓ શાથી બંધ થઈ? જવાબ, ઈસવીસન ચૌદસો ત્રેપનમાં તુર્ક મુસ્લિમોએ આંતરરાષ્ટ્રીય વેપાર મથક કોન્સ્ટેન્ટિનોપલ જીતી લીધું. પરિણામે યુરોપ અને પૂર્વના દેશો વચ્ચેના વેપારનો માર્ગ બંધ થયો અને યુરોપિયન પ્રજાને પૂર્વ દેશોમાંથી મળતી ચીજવસ્તુઓ બંધ થઈ. હવે આપણે શરૂ કરીશું પ્રકરણ નંબર ચાર. એના અંદર પહેલો સવાલ, બંગાળના ભાગલા ક્યારે અને કોણે પાડ્યા, શા માટે? જવાબ, બંગાળ વિશાળ બંગાળ પ્રાંતમાં વહીવટી કાર્યક્ષમતા લાવવાના બહાના હેઠળ ઈસવીસન ઓગણીસો પાંચમાં તે સમયના વાઇસરોય કર્ઝને બંગાળના પૂર્વ બંગાળ અને પશ્ચિમ બંગાળ એમ બે ભાગલા પાડ્યા. આની પાછળ કર્ઝનનો ઈરાદો સમગ્ર ભારતમાં સૌથી વધારે જાગૃત બંગાળી પ્રજાની હિન્દુ અને મુસ્લિમ પ્રજાની કોમી એકતા તોડવાનો હતો. બે નંબરનો સવાલ, કારણ આપો ઈસવીસન ઓગણીસો પાંચમાં વાઇસરોય કર્ઝને બંગાળના ભાગલા પાડ્યા. જવાબ, અંગ્રેજ શાસન દરમિયાન બંગાળ ભારતનો સૌથી મોટો પ્રાંત હતો, તેથી તેનો વહીવટ કરવો ખૂબ મુશ્કેલ બન્યો હતો. તે સમયના વાઇસરોય કર્ઝને વહીવટી કાર્યક્ષમતા લાવવાના બહાના હેઠળ બંગાળની પ્રજાની હિન્દુઓ અને મુસ્લિમ પ્રજાની એકતા તોડી પાડવા અને વધતી જતી રાષ્ટ્રીય ચેતનાના જુવાળને રોકવા માંગતો હતો. આથી તેણે ઈસવીસન ઓગણીસો પાંચમાં બંગાળના બે ભાગ પાડ્યા, એક પૂર્વ બંગાળ અને બે પશ્ચિમ બંગાળ. ત્રણ નંબરનો સવાલ, અસહકારનું આંદોલન ઓગણીસો વીસ બાવીસ શા માટે મોકૂફ રાખવામાં આવ્યું? જવાબ, ગાંધીજીએ બ્રિટિશ સરકાર સામે અહિંસક આંદોલન ચલાવવાના આગ્રહી હતા. પાંચ ફેબ્રુઆરી ઓગણીસો બાવીસના રોજ ઉત્તર પ્રદેશના ગોરખપુર જિલ્લાના ચોરી ચોરા ગામમાં લોકો હિંસાને માર્ગે વળ્યા. તેમણે પોલીસ ચોકીમાં ભરાયેલા એકવીસ પોલીસોને જીવતા સળગાવી દીધા. આંદોલનમાં હિંસા થતાં ગાંધીજીને ખૂબ દુઃખ થયું. અહિંસક લડત માટે લોકો હજુ તૈયાર નથી એમ તેમને લાગ્યું. આથી તેમણે અસહકારનું આંદોલન મોકૂફ રાખ્યું. ચાર નંબરનો સવાલ જોઈએ, રોલેટ એક્ટની મુખ્ય બે જોગવાઈ કઈ હતી? જવાબ, રોલેટ એક્ટની મુખ્ય બે જોગવાઈ કે કોઈ પણ શંકાસ્પદ વ્યક્તિની કારણ દર્શાવ્યા વિના ધરપકડ થઈ શકતી, તેના પર મુકદ્દમો ચલાવ્યા વિના દિવસો સુધી તેને જેલમાં પૂરી શકાતી. પાંચ નંબરની વાત કરીએ, સ્વરાજ્ય પક્ષની પ્રતિષ્ઠા કયા કારણોથી ઓછી થઈ હતી? જવાબ, સ્વરાજ પક્ષના એક સ્થાપક ચિત્તરંજન દાસ મુનશીનો જૂન ઓગણીસો પચીસમાં અવસાન થયું. સ્વરાજ્ય પક્ષના કેટલાક સભ્યોએ અંગ્રેજ સરકારને સહકાર આપવાની નીતિ અપનાવી. પક્ષના કેટલાક સભ્યોએ નેશનલ પાર્ટી નામનો નવો પક્ષ સ્થાપ્યો. પાંચ નંબરનું આપણે પ્રકરણ જોઈએ, એના અંદર સૌથી પહેલો સવાલ, ભારતમાં સાયમન કમિશનનો કેવો વિરોધ થયો?
જવાબ, સાયમન કમિશનના સભ્યો મુંબઈ બંદરે ઉતર્યા તે દિવસે સમગ્ર દેશમાં હડતાળ અને સભા સરઘસો દ્વારા તેમનો પ્રચંડ વિરોધ કરવામાં આવ્યો. ભારતમાં સાયમન કમિશનના સભ્યો જ્યાં જ્યાં ગયા ત્યાં ત્યાં દેખાવકારોએ સાયમન પાછો જાના સૂત્રો કાળા વાવટા ફરકાવ્યા. દેખાવકારોને વિખેરવા ઘણી જગ્યાએ અંગ્રેજ સરકારે લાઠીચાર્જ, ટીયર ગેસ અને ગોળીબારનો ઉપાય ઉપયોગ કરી દમન આચર્યો. ઉત્તર પ્રદેશમાં પંડિત જવાહરલાલ નહેરુ અને ગોવિંદ વલ્લભભાઈ પંત પર લાઠીચાર્જ કર્યો, એમાં બંને ઘાયલ થયા. લાહોરમાં લાલા લજપતરાય પર સખત લાઠીચાર્જ થયો, જેમાં તેમનું અવસાન થયું. બે નંબરનો સવાલ છે, ઈસવીસન ઓગણીસો સત્યાવીસમાં સાયમન કમિશનની રચના શા માટે કરવામાં આવી? જવાબ, ઈસવીસન ઓગણીસો ઓગણીસના મોન્ટફર્ડના કાયદામાં કરેલ જોગવાઈ મુજબ આ કાયદો આ કાયદાનો કઈ રીતે અમલ થયો છે અને હવે તેમાં કોઈ સુધારાની આવશ્યકતા છે કે કેમ તેનો અભ્યાસ કરવા માટે દસ વર્ષે એક કમિશનની નિમણૂક કરવી. પરંતુ ઈસવીસન ઓગણીસો સત્યાવીસમાં અર્થાત બે વર્ષ પહેલાં સાયમન કમિશનની નિમણૂક કરવામાં આવી. ત્રણ નંબરનો સવાલ જોઈએ, ભારતના ભાગલાને પરિણામે ભારતને કઈ કઈ મુખ્ય સમસ્યાઓ હલ કરવાની હતી? ભારતના ભાગલાને પરિણામે ભારતને હલ કરવાની સમસ્યા લશ્કરોની વ્યવસ્થા, મિલકતોને લગતા પ્રશ્નો, લેણા અને દેવાનો હિસાબ, નિરાશ્રિતોનો પુનઃવસવાટ, જાહેર સેવાઓ અને તેના અધિકારો તથા વહીવટી તંત્રની વ્યવસ્થા, ભારતની પૂર્વ અને પશ્ચિમ બાજુએ નવા રચાયેલા પાકિસ્તાન સાથે આંતરરાષ્ટ્રીય સરહદો નક્કી કરવી અને નદીઓની જળ વહેંચણી. ચાર નંબરનો સવાલ, કારણ આપો ઈસવીસન ઓગણીસો ઓગણત્રીસમાં લાહોરમાં રાવી નદીના કિનારે ભરાયેલ કોંગ્રેસ અધિવેશનનું ઘણું ઐતિહાસિક મહત્વ છે. જવાબ જોઈએ. એકત્રીસ ડિસેમ્બર ઓગણીસો ઓગણત્રીસમાં જવાહરલાલ નહેરુના પ્રમુખ પદે લાહોરમાં રાવી નદીના કિનારે ભરાયેલા કોંગ્રેસ અધિવેશનમાં પૂર્ણ સ્વરાજ્યનો ઠરાવ સર્વાનુમતે પસાર કરવામાં આવ્યો. છવ્વીસ જાન્યુઆરી ઓગણીસો ત્રીસના દિવસે બધા કાર્યકરોએ પૂર્ણ સ્વરાજ્ય મેળવવાની પ્રતિજ્ઞા લઈ પ્રથમવાર સ્વતંત્ર દિન ઉજવવામાં આવ્યો. એ પછી દર વર્ષે છવ્વીસમી જાન્યુઆરીનો દિવસ પ્રજાસત્તાક દિન તરીકે ઉજવવામાં આવ્યો. એમાં આ અધિવેશનમાં ઠરાવવામાં આવ્યો. આમ ઓગણીસો ઓગણત્રીસમાં લાહોરમાં રાવી નદીના કિનારે ભરાયેલા કોંગ્રેસ અધિવેશનને સ્વતંત્રની લડતનો નવો વળાંક આપ્યો, તેથી તેનું ઘણું ઐતિહાસિક મહત્વ છે.
પાંચ નંબરનો આપણે સવાલ જોઈએ, લાલા લજપતરાયનું અવસાન શાથી થયું? જવાબ, લાહોરમાં સાયમન કમિશનના વિરોધમાં નીકળેલા સરઘસની આગેવાની લાલા લજપતરાયે લીધી હતી. એ સમયે અંગ્રેજ અમલદાર જ્હોન સાન્ડર્સના હુકમથી અંગ્રેજ પોલીસે લાલા લજપતરાય પર લાઠીઓના સખત ફટકા માર્યા. લાઠીચાર્જની જીવલેણ ઈજાઓને કારણે લાલા લજપતરાયનું અવસાન થયું. છ નંબરનું આપણે જોઈએ પ્રકરણ, કારણ આપો, સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપનાએ નવા વિશ્વનો પાયો નાખ્યો. જવાબ, આધુનિક વિશ્વ બબ્બે મહાભયાનક અને સંહારક વિશ્વયુદ્ધના માઠા પરિણામો ભોગવ્યા છે. આવા યુદ્ધોથી યાતનાથી ભાવિ પ્રજાને બચાવવા ઈસવીસન ઓગણીસો પિસ્તાલીસમાં જગતના પચાસ દેશોએ વિશ્વ સંસ્થા સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના કરી. એ સમયે મળેલી પરિષદમાં સમાપન પ્રવચનમાં અમેરિકાના એ સમયના પ્રમુખે જણાવ્યું કે હવે યુદ્ધો વિનાના વિશ્વમાં જગતના રાષ્ટ્રો પોતાના ઝઘડાઓ કે વિવાદોનો ઉકેલ ચર્ચાઓ, વાટાઘાટો કે લવાદી દ્વારા લાવશે. તેના માટે સંયુક્ત રાષ્ટ્રોની સ્થાપના એ યુદ્ધો વિનાના નવા વિશ્વનો પાયો નાખ્યો. બે નંબરનો આપણે સવાલ જોઈએ, બિન જોડાણની નીતિનો અર્થ સમજાવો. જવાબ, દ્વિતીય વિશ્વયુદ્ધ પછી સ્વતંત્ર થયેલા કેટલાક રાષ્ટ્રોએ પરસ્પર વિરોધી બે સત્તા જૂથો અને લશ્કરી જૂથો સાથે ન જોડાયા. આમ વિશ્વના કોઈ પણ સત્તા જૂથ કે લશ્કરી જૂથમાં નહીં જોડાયેલ રાષ્ટ્રોએ અપનાવેલ વિદેશ નીતિને બિનજોડાણવાદી નીતિ કહેવામાં આવે છે. ત્રણ નંબરનો સવાલ જોઈએ, દ્વિતીય વિશ્વયુદ્ધ પછી મહાસત્તાઓ વચ્ચેના સંબંધો સાથે તણાવપૂર્ણ બન્યા. જવાબ, વિશ્વ બે સત્તા જૂથો અને લશ્કરી જૂથોમાં વહેંચાઈ ગયું. સત્તાનું અમેરિકા અને રશિયા આ બે ધ્રુવોમાં કેન્દ્રીયકરણ થયું. દ્વિતીય વિશ્વયુદ્ધના અંતે જગતમાં એકલું અમેરિકા જ અણુબોમ્બ જેવા વિનાશકારી શસ્ત્ર ધરાવતું હતું, પરંતુ ઈસવીસન ઓગણીસો ઓગણપચાસમાં સોવિયત યુનિયને સફળ અણુ અખતરો કરી પોતાની તાકાતનું પ્રદર્શન કર્યું. અરસપરસના ઈરાદાઓ માટે ભારે શંકા, કુશંકા અને અવિશ્વાસને કારણે બંને મહાસત્તાઓ વચ્ચે મહાવિનાશકારી શસ્ત્રોના ઉત્પાદનની તીવ્ર હરીફાઈ શરૂ થઈ. ઉપરના કારણોને લીધે બીજા વિશ્વયુદ્ધ પછી મહાસત્તાઓ વચ્ચેના સંબંધો તણાવપૂર્ણ બન્યા. નંબર ચાર, પંડિત જવાહરલાલ નહેરુ બિનજોડાણ નીતિ વિશે શું માનતા હતા? જવાબ, ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુ બિનજોડાણની નીતિના પ્રખર હિમાયતી હતા. તેઓ માનતા હતા કે કોઈ એક સત્તા જૂથ કે લશ્કરી જૂથમાં જોડાવાને બદલે બિનજોડાણની નીતિ સ્વીકારીશું, તટસ્થ રહીશું તો દેશના રાષ્ટ્રીય હિતનું વધારે સારી રીતે રક્ષણ કરી શકીશું. ભારત માનતું હતું કે વિશ્વના દેશોનું આવા બે હરીફ જૂથોમાં વિભાજન વિશ્વ શાંતિ અને આંતરરાષ્ટ્રીય સહકાર માટે ખતરારૂપ છે. પાંચ નંબરનો આપણે સવાલ જોઈશું, પરમાણુ બિન પ્રસાર સંધિ એટલે શું? ભારતે તેના પર કેમ હસ્તાક્ષર કર્યા નથી? જવાબ, જગતની પરમાણુ સત્તાઓએ પરમાણુ શસ્ત્રો અને પ્રક્ષેપાસ્ત્રોનો ફેલાવો જગતના અન્ય દેશોમાં થતો અટકાવવા માટે ઘડેલી સંધિ પરમાણુ બિન પ્રસાર સંધિ તરીકે ઓળખાય છે. પરમાણુ બિન પ્રસાર સંધિ પરમાણુ શસ્ત્રો અને પ્રક્ષેપાસ્ત્રો ધરાવતા દેશો પર કોઈ નિયંત્રણ મૂકતી નથી. તેઓ તેમના એ શસ્ત્રોમાં વધારો કરી શકે છે, પરંતુ એ શસ્ત્રોના ઉત્પાદન પર તેઓ અન્ય દેશો પર કડક નિયંત્રણો મૂકે છે. આમ આ સંધિ સંપૂર્ણ ભેદભાવયુક્ત અને ભારતના રાષ્ટ્રીય હેતુની વિરોધી હોવાથી ભારતે તેના પર હસ્તાક્ષર કર્યા નથી. નવ નંબરનો આપણે સવાલ જોઈએ, લઘુમતીઓને બક્ષવામાં આવેલા બંધારણીય અધિકારો જણાવો. ચેપ્ટર નંબર નવ, એના અંદર સૌથી પહેલો સવાલ, લઘુમતીઓને બક્ષવામાં આવેલ બંધારણીય અધિકારો જણાવો. જવાબ, લઘુમતીઓ કોમો પોતાની સંસ્કૃતિ, ભાષા કે ધર્મના આધારે શિક્ષણ સંસ્થાઓ સ્થાપી શકે છે, તેમનું સંચાલન કરી શકે છે. રાજ્ય સરકાર કોઈપણ પ્રકારના ભેદભાવ વિના તેમને દરેક પ્રકારની નાણાકીય સહાય આપવામાં બંધાયેલી છે. રાજ્ય સરકાર લઘુમતી સંસ્થાઓની મિલકતોનું સંપાદન જરૂરી વળતર આપીને જ કરી શકે છે. આગળ આપણે જોઈએ બે નંબરનો પ્રશ્ન, કારણ આપો બાળ મજૂરી સજાપાત્ર ગુનો છે. જવાબ, શોષણ વિરોધી હકથી દરેક નાગરિક શોષણ વિરુદ્ધ રક્ષણ આપવામાં આવ્યું છે. આ હક દ્વારા બાળમજૂરી પર કાયદાથી પ્રતિબંધ મૂકવામાં આવ્યું છે. આ હક મુજબ ચૌદ વર્ષથી નીચેની ઉંમરના બાળકોને જોખમ ભરેલા સ્થળોએ નોકરી રાખવાની મનાઈ ફરવામાં આવી છે. આથી બાળમજૂરી સજાપાત્ર ગુનો ગણાય છે. ત્રણ નંબરનો આપણે સવાલ જોઈએ કે કારણ આપો મૂળભૂત હકોના ભંગ સામે અદાલતનો આશરો લઈ શકાય. જવાબ, ભારતના બંધારણમાં દરેક નાગરિકને મૂળભૂત હકોના અમલને ખાતરી આપતો બંધારણીય ઇલાજોનો હક આપવામાં આવ્યો છે. આ હક મુજબ મૂળભૂત હકોના ભંગ બદલ રક્ષણ મેળવવા સીધા જ અદાલત કે વડી અદાલતમાં જઈ શકાય છે. સર્વોચ્ચ અદાલતના મૂળભૂત હકોના રક્ષક અને વાલી તરીકે ફરજ બજાવે છે. ચાર નંબરનો સવાલ છે, કારણ આપો બંધારણીય ઇલાજોનો હક બંધારણના આત્મા સમાન છે.
જવાબ: ભારતના બંધારણે દરેક નાગરિકને મૂળભૂત હકોના અમલને ખાતરી આપતો બંધારણીય ઇલાજોનો હક આપ્યો છે. આ હક મુજબ કોઈપણ નાગરિક અદાલતો પાસે પોતાના મૂળભૂત હકોનું રક્ષણ મેળવી શકે છે. આથી બંધારણીય ઇલાજોના હકનો અનન્ય મહત્વ છે. તેથી બંધારણના ઘડવૈયા ડૉક્ટર બાબા સાહેબના મતે બંધારણીય ઇલાજોનો હક બંધારણના આત્મા સમાન છે. પાંચ નંબરનો આપણે સવાલ જોઈએ, મૂળભૂત હકો એટલે શું, તેનું મહત્વ સમજાવો. જવાબ: મૂળભૂત હકો એટલે નાગરિકના વ્યક્તિત્વના સર્વતોમુખી વિકાસ માટે મળવી જોઈતી અમુક ચોક્કસ અનુકૂળતા. મૂળભૂત હકો એ દરેક નાગરિકોની મહામૂલી પૂંજી અને શક્તિ છે. તેમના દ્વારા નાગરિક સર્વાંગી પ્રગતિ અને વ્યક્તિત્વનો વિકાસ સાધી શકે છે. નાગરિકના મૂળભૂત હકોનું રક્ષણ એ બીજી રીતે લોકશાહીનું જ રક્ષણ છે. જે સરકાર નાગરિકોને પાયાના હકો ગણાતા મૂળભૂત હકો આપે તેને લોકશાહી સરકાર કહી શકાય. આ મૂળભૂત હકોમાં લોકશાહીની ભાવના રહેલી હોવાથી તેમનું અસાધારણ મહત્વ છે. ચૌદ નંબરનું આપણે જોઈએ પ્રકરણ, જેના અંદર નંબર એકમાં છે સંકલ્પમાં સમજાવો નિક્ષેપણ અને બાંગર. નિક્ષેપણની વાત કરીએ, નદી, હિમનદી, પવન, દરિયાના મોજા જેવા ઘસારાના પરિબળો દ્વારા કાંપ માટીનો પથરાવ નિક્ષેપણ કહેવાય અને બાંગરમાં તરાઈની દક્ષિણે નદીઓના જૂના કાંપનો થર બાંગર કહેવાય. બે નંબરનો સવાલ જોઈએ, કારણ આપો દખણના ઉચ્ચ પ્રદેશની નદીઓ બંગાળાની ખાડીને મળે છે. દખણનો ઉચ્ચ પ્રદેશ પૂર્વ કરતાં પશ્ચિમ બાજુએ વધારે ઊંચો છે, તેથી તેનો ઢોળાવ પશ્ચિમથી પૂર્વ તરફ છે. તેને લીધે દખણની ઉચ્ચ પ્રદેશની નદીઓ ઢોળાવ તરફથી પૂર્વ દિશામાં વહી બંગાળાની ખાડીને મળે છે. નંબર ત્રણ, જમીન નિર્માણની પ્રક્રિયા વિશે જણાવો. જવાબ: તાપમાનના મોટા ફેરફારો, વરસાદ, હિમ, હવા, વનસ્પતિ, જીવજંતુ વગેરે પરિબળની અસરથી ખડકોનું ખવાણ થાય છે. તેનાથી ખડકોની ઉપરની સપાટીનો ભૂકો બની આવરણ રચાય છે. તેમાં ખડકોના ટુકડા, કાંકરા, માટી, રજ વગેરે હોય છે, જેને રેગોલિથ કહેવાય. તેમાં જૈવિક દ્રવ્યો, હવા, પાણી ભળીને જમીન બને છે. ચાર નંબરનો સવાલ છે કે ખડકોનું વર્ગીકરણ કરો, જેમાં તમને ખડકોનું વર્ગીકરણનો ચાર્ટ દેખાય છે. ખડકના ત્રણ પ્રકાર છે, આગ્નેય ખડક, પ્રસ્તર ખડક અને રૂપાંતરિત. આગ્રે આગ્નેયના બે ભાગ પડે છે, આંતરિક અને બાહ્ય. આંતરિકના બે ભાગ પડે, અંતસ્થ અને મધ્યસ્થ, અને બાહ્યના જ્વાળામુખી. પછી પ્રસ્તરના ત્રણ ભાગ પડે છે, ખડક પદાર્થ, રાસાયણિક પદાર્થ અને સેન્દ્રિય પદાર્થ. ખડકના ત્રણ ભાગ પડે, રેતીના, માટીના અને કોગ્લોમરેટ અને સેન્દ્રિયના બે પડે, ચૂનાના ખડક અને કાર્બનયુક્ત. એ જ રીતે રૂપાંતરિત ખડકના બે ભાગ પડે છે, સ્થાનિક રૂપાંતરિત અને પ્રાદેશિક રૂપાંતરિત. આગળ જોઈએ આપણે સવાલ નંબર પાંચ, ખનિજોનું વર્ગીકરણ કરો. જવાબ, ધાતુમય ખનિજ. કિંમતી ધાતુમય ખનિજ જેમ કે સોનું, ચાંદી, પ્લેટિનમ વગેરે. હલકી ધાતુમય ખનિજ મેગ્નેશિયમ, બોક્સાઇડ. સામાન્ય ઉપયોગમાં લેવાતા ખનિજો લોખંડ, તાંબુ, જસત, કલાઈ, નિકલ. મિશ્ર ધાતુના રૂપે ક્રોમિયમ, મેંગેનીઝ, ટંગસ્ટન અને વેનેડિયમ. અધાતુમય ખનિજ એટલે ચૂનાના પથ્થર, ચોક, અબરખ, ચિરોડી, હીરા વગેરે. અને સંચાલન શક્તિ માટે ઉપયોગમાં લેવાતા ખનિજો કોલસો, ખનિજ તેલ, કુદરતી વાયુ, યુરેનિયમ, થોરિયમ વગેરે. આગળ આપણે પંદર નંબરનો પ્રકરણ જોઈશું. પંદર નંબરના પ્રકરણના અંદર સવાલ નંબર એક, નર્મદા બેસિન જણાવો. જવાબ, નર્મદા નદી અમરકંટક પાસેથી નીકળી મધ્યપ્રદેશમાં વહીને લગભગ એક હજાર ત્રણસો બાર કિમી દૂર આવેલા અરબ સાગરને મળે છે. નર્મદાનું બેસિન મધ્યપ્રદેશ અને ગુજરાત પૂરતું સીમિત છે. નર્મદા નદી મધ્યપ્રદેશમાં જબલપુર પાસે આવેલા સંગેમરમરના ખડકાળ પ્રદેશમાંથી વહે છે. નર્મદાની ઘણી શાખા નદીઓ છે જેમાં કોઈ બસો કિમીથી વધુ લાંબી નથી. નર્મદા અને તેની શાખા પ્રશાખાઓ મધ્યપ્રદેશમાં આયતાકાર જળ પરિવાહ પ્રણાલી બનાવે છે. બે નંબરનો સવાલ, કૃષ્ણા અને કાવેરી બેસિનની વિસ્તૃત માહિતી આપો. જવાબ, કૃષ્ણા બેસિન. કૃષ્ણા બેસિન પશ્ચિમ ઘાટના મહાબળેશ્વર પાસેથી નીકળીને મહારાષ્ટ્ર, કર્ણાટક અને આંધ્રપ્રદેશમાં થઈને બંગાળાની ખાડીને મળે છે. તેની લંબાઈ આશરે ચૌદસો કિમી છે. તેનું બેસિન ક્ષેત્ર મહારાષ્ટ્ર, કર્ણાટક અને આંધ્રપ્રદેશમાં ફેલાયેલું છે. કાવેરી બેસિન. કાવેરી નદી કર્ણાટકમાં પશ્ચિમ ઘાટની બ્રહ્મગીરી શ્રેણીમાંથી નીકળે છે અને તમિલનાડુના કુડલુરની દક્ષિણે જૂના કાવેરી પટ્ટનમની પાસે બંગાળાની ખાડીને મળે છે. તેની લંબાઈ સાતસો સાહીઠ કિમી છે. તેનું બેસિન ક્ષેત્ર કેરળ, કર્ણાટક અને તમિલનાડુમાં ફેલાયેલું છે. સવાલ નંબર ત્રણની વાત કરીએ, જળ પ્રદૂષણ અટકાવવાના ઉપાયો. જવાબ જોઈએ, જળ પ્રદૂષણ અટકાવવા માટે બનાવેલા નિયમો કડકપણે પાલન કરાવવું. ઔદ્યોગિક એકમો પોતાનું દૂષિત પાણી નદીઓમાં ન ઠાલવે તે માટે કડક કાયદા બનાવવા. ઉદ્યોગો દૂષિત પાણીને નદીઓમાં છોડતા પહેલાં તેની પર જરૂરી શુદ્ધિકરણની પ્રક્રિયા કરે.
દૂષિત પાણીને શુદ્ધ કર્યા પછી જ તેનું નદીઓમાં નિકાલ કરી શકાય એવા સરકારી કાયદા બનાવવા. બધા નાગરિકોએ નદીનું પાણી ચોખ્ખું રહે તે માટે ઘરનો કચરો નદીના પાણીમાં ન પડે તેની કાળજી લેવી. ચાર નંબરનો સવાલ, નદીઓનું આર્થિક મહત્ત્વ જણાવો. નદીઓનું જળ કુદરતી સંસાધન છે. નદીઓના જળે માનવીની આર્થિક જરૂરિયાતો પૂરી પાડી છે. ખેતી અને ઉદ્યોગોનો વિકાસ નદીઓને આભારી છે. વિશ્વની પ્રાચીન સંસ્કૃતિનો ઉદ્ભવ અને વિકાસ નદી તટે જ થયો છે. ભારતના અનેક મોટા શહેરો નદી કિનારે વિકાસ પામ્યા છે. બારેમાસ વહેતી નદીઓ આંતરિક જળમાર્ગ માટે ઉપયોગી છે. પાંચ નંબર જોઈએ, સરોવરની ઉપયોગિતા જણાવો. ભારતના કેટલાક સરોવર નદીઓના ઉદ્ભવ સ્થાન છે, જેમ કે અમરકંટક સરોવરમાંથી નર્મદા નદી નીકળે છે. વધારે વરસાદવાળા વિસ્તારોમાં આવેલા સરોવરમાં વધુ પાણી એકઠું કરી તેનો ઉપયોગ સિંચાઈ, પીવાના, ઘર વપરાશમાં તેમજ મત્સ્ય ઉદ્યોગ માટે કરી શકાય. સરોવરના પાણી દુષ્કાળ વખતે ઉપયોગમાં આવે છે. નદીઓ પર મોટા બંધો બાંધી બનાવેલા સરોવરનું પાણી સિંચાઈ, જળવિદ્યુતનું ઉત્પાદન, મત્સ્ય ઉદ્યોગ માટે ઉપયોગમાં આવે છે. ઘણા સરોવર કુદરતી સૌંદર્યમાં વધારો કરતા હોવાથી તેથી એ સરોવરને પ્રવાસન સ્થળ તરીકે વિકસાવી શકાય છે. છેલ્લો આપણે જોઈએ વિભાગ બીનો છેલ્લો પ્રકરણ એટલે પ્રકરણ નંબર સોળ. નંબર એક, કયા કારણોસર ગુજરાતમાં ઓછો વરસાદ પડે છે? જવાબ, ગુજરાતમાં અરબ સાગર પરથી વાતા મોસમી પવનોની એક શાખા વરસાદ આવે છે. આ શાખાના પવનો નબળા હોવાથી અને તેમાં ભેજનું પ્રમાણ પણ ઓછું હોય છે. વળી ગુજરાતમાં આ ભાગમાં કોઈ ઊંચા પહાડો કે ગીચ જંગલો નથી, તેથી આ પવનોમાં રહેલા ભેજનું ઘનીભવન થવાની શક્યતા ઓછી છે. આગળ આપણે જોઈએ સવાલ નંબર બે, ભૌગોલિક કારણ આપો. શિયાળામાં કેટલીકવાર રાજસ્થાન અને ગુજરાતમાં ઠંડીનું મોજું ફરી વળે છે. જવાબ, હિમાલયમાં શિયાળામાં કેટલીકવાર હિમવર્ષા થાય છે ત્યારે ત્યાંથી ભારતમાં પવનોની દિશા ઉત્તરથી દક્ષિણ તરફની હોય છે. આથી હિમાલયમાં ઠંડી અને ભારે હવા દક્ષિણ તરફ ધસી આવે છે. તેની અસર નીચે ઉત્તર ભારતમાં તેમજ રાજસ્થાન અને ગુજરાતમાં પણ ઠંડીનું મોજું ફરી વળે છે. કેટલાક ભાગોમાં હિમ પડતા કપાસ જેવા પાકને નુકસાન થાય છે. નંબર ત્રણ જોઈએ, વાત વિમુખ ઢોળાવ વિશે સમજ આપો. પવનની દિશા સાથે કાટખૂણે પથરાયેલા કે અંતરાયરૂપ બનતા પહાડોના જે ઢોળાવ પર પવન અથડાઈને અવરોધાય તે ઢોળાવને વાત વિમુખ ઢોળાવ કહે છે. ભારતમાં વાતા મોસમી પવનોના માર્ગમાં પશ્ચિમ ઘાટના પશ્ચિમ તરફ ઢોળાવો અને હિમાલયના દક્ષિણ ઢોળાવો વાત વિમુખ ઢોળાવો છે. કોરોમંડલ કિનારે શિયાળામાં વરસાદ સાથી પડે છે? જવાબ, ભારતમાં શિયાળામાં ઈશાનના મોસમી પવનો હોય છે. આ પવનો દેશના મોટાભાગના જમીન પરથી વાતા હોવાથી સામાન્ય રીતે સૂકા અને વરસાદ લાવતા નથી, પરંતુ કોરોમંડલ કિનારે વાતા ઈશાનના પવનો બંગાળાની ખાડી પરથી થઈને આવતા હોવાથી ભેજ લાવે છે, તેથી તે કોરોમંડલ કિનારે વરસાદ આપે છે. આમ કોરોમંડલ કિનારે શિયાળામાં વરસાદ પડે છે. પાંચ નંબરમાં જોઈએ, પૃથ્વીની આકૃતિ દોરી તેના પર નીચેના સ્થાન દર્શાવો: કર્કવૃત, વિષુવવૃત્ત, મકરવૃત્ત. તો તમે એ જોઈ શકો છો, વચ્ચેની જે લાઈન છે એ છે વિષુવવૃત્ત છે, એના ઉપર જે લાઈન છે એ કર્કવૃત અને નીચે હોય છે એ વિષુવવૃત્ત. તો આ રીતે આપણે વિભાગ બી પૂર્ણ કર્યું. નેક્સ્ટ વિડીયોમાં આપણે વિભાગ સી અને ડીનું સોલ્યુશન કરાવીશું.